હા, બાઈક નવું લાવી દીધું, અમે જઈને ઓટો મારતા આઈએ.
હા, મારો છે રોમલો કે પૈસા નહીં પૈસા આપણે લાવશું. ઉભો તમે તાર તમે તાર એમની ના આલવું હોય ને બે દાડા રાખવા આલો મને.
એવું એ તો મુએ કોક લાય તો ખટાવ લાવું.
હા હા તો ખટારો લાય.
પણ તો બાઈક તો બાઈક ખાઈ નાખું.
તું જાન યાર, લારી લાવતો નહીં.
ગફુરભા બે દાડાના વાયદે બાઈક લઈ ગયા ને, આ તો અઠવાડિયેથી પણ આ બાઈક પાછું આલવા નોમ જ લેતા નહીં. તમારે આપવું લે આવો તો એમના ઘરમાં જતા આઈએ.
લે હેડો મો આવો, હેડો મો હંગા હેડો.
એટલે કાશ્મીર જો મૂઠું ના પણ તોય આમ બાઈક ઉપર એન્ટ્રી પર ખાલી એની.
હા, વટે તારા એમને તો પેલા પાડવાના, ગાડી લાવવી હાલી વખત.
અને હવે તો બાઈક પર હે ને એ તો કે હું વેચીએ મારે એમ કે બે જણા.
હા,
અને એ મને હું ખબર
અલ્યા પણ બાઈક તો મારું હતું તો વેચી મારે.
હા કાળુભા.
જો મારું બાઈક એમને વેચી માર્યું હોય ને તો ગફુરભાની પથારી ફેરવી નાખું.
હા, લોક મારી દે.
હા, જબર મજા આવી ગઈ હો. પણ મારું ઓછું બાઈક પર આવી લીધું મારું તો. આ પૈસા હારું હાલ દીધા સારું હતું. આ કારું ભા આવશે કહેવાનું જ તો કહી દેવું કે હાલ દીધું બાઈક કોમ હતું તે. એમાં શું વળી?
ગફુરભા બસ ગયા
હા લે, અરે વિયમ નતો જો અઠવાડિયે.
પણ વીએમ જતા પણ બાઈક લઈ ગયા તા તો હેડિંગ ગયા તા તમે.
અરે આ મારું હારું બાઈક તો હે ને લઈ લીધું મારું.
હા, કને લઈ લીધું?
અરે પૈસા મારા ને વિયમ જો તો મેં મને પૈસા નતા આલ્યા તો બાઈક ની ચાવી બાઈક પર લઈ લીધું.
એટલે આ વેચી મારી ગયો તમે.
અલ્યા વેચ્યું નહીં યાર.
તમે વીએમ ગયા તા કે નહીં બાઈક લઈને?
હોવે
એ પેલા મને કાળું વાઘ નહીં ફોર્મો થાક્યો તો ચાલ કે મારું બાઈક કે ગફુરભા લઈ ગયા બે દાડા ફેવર.
હય હય તે હોવે તે બાઈક તો યોનું જ લાવ્યો તો ને હું.
તે મેં કીધું એ તો વીએમ ગયા. હા, એમ કે વીએમ લઈ ગયા.
તે શું કહેતા હતા?
હું કહું અને કોક વેચીને ગાડી લાવવાનું કહેતા તો એવું કીધું પાછું મેં તો.
હા અલ્યા એવું તારે તો કહેવાના આવતું હોય ચોકન ગાડી લાવો.
અને હું તો એવું કીધું તાન મને શું ખબર કે તમારે બાઈક કાલ લેવું પડે, લઈને આવવું પડે કે શું કાલ લેવું પડે?
મારા આવું છે લોચા માર્યા તો તો. અરે પણ બાઈક લઈ લીધું એનું શું કરું હું? પૈસા બાકી હતા.
એ તો તમે કાળું વાઘ જોડ્યું મને કોઈ લેવા દેવા નહીં.
હાય હાય જબર કરી તા તે તો લોચા જ મરાય ને હવે.
તે લોચા માર્યા કોઈ શું કા લઈ ગયા તા તાન? અને અને સારું કરી હાલી દીધું, નકર પેલો કાળું વાઘ ને તમે ખેતર લઈ જા કીધું ને તોય નતું હાલતું.
એ તો હવે જોઈ જા. હા તો સારું કરી હે ને.
આમ તો સારું કર્યું હો.
હવે એ તો દેખા જાય.
એ હારું.
એ તો બાઈક તો હાલશી વળી તારું ભાઈ કહી દે હું કહું લઈ લીધું મેં મારે એમને જરૂર હતી. હાલ તો હોઈ જાવ આપડે. હાય સાચા મારે.
ઉદુભા જો કાસકોલી મોટો ઘેર આવી ગયો છે, જો મારું બાઈક એને વેચી માર્યું છે ને તો માતાની શોખન હું સોળે ને કાસકોલી મુઢાનો
હા હમ તો કાળુભા હજુ નહીં પતો લગાયો હજુ એ?
તો આયા નહીં દસ દાડા તૈયાર આજ તો દાણા.
અલ્યા તો તમે ભલા જ બહુ ભૂલ કરી હે.
હા પેલો ઉદુભા પેલો મગન કહેતો જો વાત સાચી પડી ને તો તો ગફુરભાના ભૂકા કાઢી નાખું હોય.
હા હા
આ પડી દે આઈ.
હા પણ હે આર્યા ને.
એ ગફુરભા
હવે કાળુ ભાઈ
હા, બેઠો તો બેઠો તો.
ઓહો તમે ક્યાં આઈ હુઈએ ગયા હો?
હા હમણાં જ આવ્યો હું થોડીક વાર.
લાજો માર બાઈક લાજો ઉદાજીબેન બહાર જવું રાખજો.
હા પણ બાઈક તો નહીં મારી જોડે.
તમે બે દાડાનો વાયદો કરીને દસ દાડે ઘેર આયા છો.
હા
તો દાદા થઈ ગયા
તો દસ દાડા ત્યાં તો અગિયારમો દાડો.
હા.
એવું? અરે પણ બાઈક હું કહું ખબર કાળુ ભા ઈ કલ મહેમાન બહાર લઈ ગયા.
હા તે મી મહેમાન ના હાથમાં તમને બાઈક આલી તું?
અરે મહેમાન હાચા નહીં પણ તમે મને હાચા, મેં મહેમાન ના હાચા.
હા તે તમારે ઘરનું હોય તો મહેમાન ના આલું તો મારું લે આલું પડે બાઈક.
અરે પણ હું બે ડા કીધા, હજુ બે ડા નહીં થયા.
ના તારે તમે બાઈક હાલ ના લઈ આવો, મારે જરૂર છે બાઈક ની.
પણ બાઈક તો નહીં કાર ભાઈ તો લઈ ગયા.
ના ના, અને મને પેલા ભરતભાઈ મગને કીધી હતી વાત સાચી જ નહીં ને.
ના હા
ચેવ મગન
પેલો મગન કે કાળુ બાબા ગફુરભાઈ એમ કહેતા હતા કે બાઈક તો વેચી મારીને ગાડી લાવી માર.
હોવા તે ગાડી સપનામાં લાયા છીએ અમે વળી.
ના હા ગફુરભાઈ, તમે વાત ખોટી કરો, તમે બાઈક મારું વેચી માર્યું.
વાહ
જો વેચ્યું રહે તો એના સપનું આવ્યું છે મગન.
તમારે મને બાઈક આલવાનું કેમ કહી દેજો તમે.
પણ બાઈક જ નહીં ચોય લાવું. બાબા રે, આ કરવા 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 હું કહું બાઈક
હા હા બોલો હા બોલો
હા હું કહો હું કહો
બાઈક બે દાચી આવી ગયો.
મારા બે દાડા ની વાત કરો, તમે લાખ રૂપિયા આલજો હાલ ના હાલો.
પણ હાલ હાલ જોય લાખ રૂપિયા લાવ, બે દા રહ્યો હાલ દઉં.
તમે સાચું બોલો, મારે બાઈક વેચી તો નહીં મારી તમે?
હા
ના વેચ્યું નહીં, એ તો મહેમાનની સેવા કરી હતી.
હા તો મને ક્યાં બાઈક પાછું લાવી આલજો.
હા નક્કી કયો.
બાઈક લગભગ મહિનો લાગશે.
અરે હો ગફુરભાઈ, હું વાત કરો તમે યાર?
એટલે મહિનો ના હોય કપૂરભા, તમે મહિનો ના હોય.
અરે કારભા પર પૈસા હાલ દીધો હું.
બોલો, કથાળો તાવ આવ્યું તો તમે વાતો કરો યાર. આવું કહો તમે મારા બાઈક લઈ આવજો જજો આપજો.
હા
ના પણ મેં કીધું ખરું, પૈસા હાલ દીધો લાખ રૂપિયા.
પણ ક્યાં હાલ તો કયો.
ક્યારે હાલજો?
બે ત્રણ દાડા.
બે ત્રણ દાડા ફાઇનલ હાલજો.
હવે બે ત્રણ દાડા હાલ દેવું ભાઈ.
એ ઉદાજી તમે સાક્ષી રહ્યો
અરે કાળુભા, હા હું સાક્ષી રહું બરોબર.
એ તો રહેવું હશે તો રહે સાક્ષી, કોઈ નહીં હાલ દઉં હું.
હા
ના? આમાં તો સાક્ષી પકડ તો ભાવ કે ભાઈ
ના એવું ના હોય, ના એવું કાળુભા ના હોય.
હા તો એમને પકડો, વેચવા ના પાડી હાલ દો.
હા
એ ઉદાજી હાલ દો,
એમને પકડી નું કરું હું?
કાળુભા એ તો હાલ દેશી હાલ દેશી.
હાલ દો પૈસા લ્યો. તો
ક્યાં ફાઇનલ કહી દો મન.
ફાઈનલ પરમદા નહીં ને પેલા દા રાતે,
એ કે હોય પરમદાર ની પીડાદાર રાતે મને તમે ફિક્સ તારીખ આલો કે આ તારીખે તમને પૈસા મળી જાવ.
એટલે કાલે પરમદા બે. હા તારીખો તો હોય યાદ રહી વાત તો હું જોતો હતો.
ના મારી વાત ઓપડો કપૂર, આજ બાવીસ તારીખ થઈ, ત્રેવીસ ચોવીસ પચીસ તારીખે મારા પૈસા જુઓ, નકો બધું રમણ ભમણ કરી નાખ્યો ભાઈ.
હા હા કેવું રમણ ભમણ કરવા.
તમારું ઘર વેચી મારે હું એટલે તમે ત્યાં રહેજો કોઈ ચોક જઈને ગોખલામ.
ના ભાઈ હું ચોકર રહે પણ. અરે આ તારીખ વાખરા ના રે, હું કહું ખબર પચીસ તારીખે નહીં તો છવ્વીસ તારીખે મળી જાય પૈસા.
હા
હાલ જાઓ તમે ઊંઘવા દો પડતા.
હા કશો વાંધો નહીં, પચીસ તો છવ્વીસ.
એટલે કાળુભા પણ તમે હા તું બોલો ને તો તારે હું વેઠી વળાવું.
અને ભાઈ હું કહું ખબર ઉદાજી, મારે ત્યાં મહેમાન હે પૈસા બાકી હતા તે લઈ ગયા બાઈક.
હા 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 તે પચીસ તારીખે છવ્વીસ તારીખ સત્યાવીસ કરો.
હા હવે તો છવ્વીસ તારીખે હાલ દો હું પૈસા.
હા કાળુભા આ માણસ એગ્રી થઈ ગયો કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પૈસા આપી દે.
હા હા બા બે દાડા વધારે
એ તો આમાં એમને પોઝિશન એવું હોય એટલે.
કશો વાંધો નહીં ગફુરભા, મારી વાત આપણો સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પૈસા મારા નહીં મળ્યા ને તો ઓગણત્રીસ તારીખે તમારી પથારી ફેરવી નાખે હું.
હા તે ભાઈ આમ ઊંઘ્યા આમ ઊંઘી બસ.
હારું હારું, એ તો ભાઈ ઓગણત્રીસ તારીખે ખબર પડે ને તે ઓસંગ તમે ઊંઘો એ.
હા જાઓ હાર પણ હતા હવે
લડો ઉદાજી
હા લે હળો.
હાલ તો હું થાચ્યો હો.
ભાઈ, ગફુર ભારી વાત છે, ઓગણત્રીસ તારીખે આવો
હા
હા તમે લઈ રહ્યા બાઈક ને પૈસા બધું જાઓ.
ને હવે.
બાઈક તો હું નવું લાવ્યો, હવે એના કરતા ટ્રેક્ટર નવું લાવી દઉં ને તો ખેતી કરવાની મજા આવી જાય. પેલા બધા જીમના જોડે જવું, બાઈક લઈને એક જઉં, બધા જીમ બે પછી નવું ટ્રેક્ટર લેવા જઈએ તો એ જવા દે બાઈક લઈને.
હા, બધાજી ઘેર તો આવી ગયું, બધાજી બોલાવા દે. અમે બાઈક તો હોવ પૂરી. લે બધાજી,
હે આવો રંભા.
હા હું કરો બેઠા બેઠા
આવ. હા,
નવરા કો?
હું નવરો જ હતો.
હા, આપડે હારું ટ્રેક્ટર લેવા જવું.
ટ્રેક્ટર નવું જૂનું?
તા નવું લાવવું, જૂનું નહીં.
પણ રંભા નવું ટ્રેક્ટર લાવીને શું કરવાનું? એટલે કઈ સેકન્ડમાં લાવો.
સેકન્ડ કરતા બાઈક નવું લાવે પોતાનું ટ્રેક્ટર નવું લાવી દઈએ ને તો ખેતી કરવાની મજા આવી જાય.
વાત સાચી તમારે કેવી, પણ અત્યારે ડીઝલનો ભાવ કેટલો હ?
એ તો સાચી વાત, પણ આમ તો નવું ચોરાવાનું મન આવે તો નવું લાવી દઈએ.
નવું પણ તમે વ્યાજ ભરાઈને તૂટી જાઓ.
હો,
તમારે જોઈ દસ વીઘા જમીન હોય એના કઈ જૂનું ટ્રેક્ટર લાવો કોકનું.
તો મને તો નવું સારું ગમે યાર, જૂનામાં તો નહીં મજા આવતી.
હું નવું નહીં પસંદ કરતો રંભા.
એટલે આવો જઈએ જ ખરા.
લે એક જણનું મેં જોયું છે જૂનું ટ્રેક્ટર
એટલે આવો જોતા આવીએ આપણે.
અને ટોલું ટોલા હંગા થ.
ના હોય એટલે આવો તાર જોતા આવીએ.
હા લે હળો. તમે તો બાઈકે નવું લાવી દીધું.
એટલે જ કહું ટ્રેક્ટર નવું લાવી દઈએ. આવો બેસી જાઓ આપણે.
બા આવડે છે ને?
આવડે જ છે ને, તમે નહીં ભાગતા હજી.
પગ ભાગશે તમે મારા.
હા, પગ ભાગતા હજી લઈ જતા.
હવડા હવડા જવા દેજો.
બે ગયા
હવડા હવડા બાબા આર્ય ટ્રેક્ટર,
હા, હવે ઊભું રાખજે. હા,
આર્ય ટ્રેક્ટર ન્યુ હોલેન્ડ
ટ્રેક્ટર તો સારું નહીં કે ત્યાં બોલાવ કે માલિકને આપે તો એમનું કરશું.
બોલાય પણ તમને ગમે હક નહીં?
ગમે તો હાથ ને ટ્રેક્ટર તો આપણે તો આવડતું નહીં. તમને આવડે?
મને તો આવડે હ.
હું તો તમે હાકી લે.
એ તો આપણે ડ્રાઈવર બોલાવીએ, પણ પેલા સોવન ને બોલાવીએ આપણે.
ડ્રાઈવર કોને બોલાવશો? એવું
પણ તમને ટ્રેક્ટર ગમે જ છે ને?
ગમે પેલા નક્કી કરી નાખીએ ને.
તમારે કેટલા ઊંધી લેવાનું?
લેવાનું તો હ, એટલે નક્કી કરીને તો આયા આપણે.
નહીં ગયા તો તમને પોહાબુ જોઈએ તો આ જૂનું ટ્રેક્ટર તમને તો કેટલા ઊંધી પોહા?
કેટલા સુધી પોહાય તમે કયો?
ટોલા હંગા અઢી લાખ રૂપિયા માલ જ લઈ લઈએ.
હા, તો એટલા લઈ લઈએ વળી, થોડા ઘણા ઓછા થાય તો વળી સારું.
આ સાચી. આપણે પેલા મકાજીને ફોન કરીએ. આ મકાજીનું હોય ટ્રેક્ટર.
હા હા, એમને ફોન કરી દા.
હા
તમે ફોન કરો, તમે ફોન લાવ્યો, હું તો નહીં લાવ્યો.
હા ફોન કરી.
સારું વાક ને ઉદુજી ગયા તા પેલા ગપુજા જોડે, મને જ જવા દે આવું હ કોક બે શબ્દ નહીં. એ ગફુરભા, આ તો જબર ઊંઘ્યા હે. એ ગફુરભા,
અરે હું હા મગર શું કરવા કંટાળ લેવડાવો તમે?
અરે બે પણ બેઠા તો
વળી હું લઈને આવ્યો તું પાહો?
કોમાં બેઠા તો હું કહું વાત કહું.
અલે આમ મારા ઉષા પાવ કોક નવું ના લાવ્યો હોય.
એ નવું હું નહીં લાવ્યો, ત્યાં રોમ પર નવું લાયા.
તા હું લાવ્યો તું? હે,
ત્યાં ટ્રેક્ટર લેવા ગયા.
હું વાત કરી રોમભાને?
ત્યાં ત્યાં પેલા બધું જ હંગાત હતા.
હાય હાય,
ત્યાં બે જણા હાલત બાઈક લઈને આમ ગયા, ટ્રેક્ટર લેવા ગયા.
ટ્રેક્ટર લેવા ગયા.
નવું સુરાવ ખ્યાલ
મારા આવું છે રોમલો કમાઈ ગયો લાગે નહીં?
તને ગમાઈ ગયા ને. અને તમે તો આમ ટેકા બેકા લીધા હતા, પેલા કાળું વાઘ ને આયા નતા?
ના, એ તો વા નહીં આયા હજુ.
આયા છે પણ જુઠ્ઠું નહીં બોલ, મને લાગે હું થોડા ધીરે ના હોય થોડા.
ના, આ હું ત્રણ દાડે થાચ્યો નહીં. હમણાં અઠવાડિયે વિયોમ હતો ને ત્રણ દાડે હરિયો જ કરી એટલે થાચ્યો.
ના ના ના, બેઠા નહીં રેખતા. બોલો, કોક તો નકરું કરેલું છે ને તમારે.
હા, નકર કોઈ નહીં મગર હું કહું કારું પાને થયા ને તો મને કહો લાય બાઈક ને લાય લાખ રૂપિયા.
હા હા, તો તમે કીધું
હું કહું નહીં ભાઈ, તો મને તો બે ત્રણ હું તો જોઈ મારે હું
પણ તમે ગોંડા ગયા ધોકો લઈને ભૂ ના થઈ જાય હોમો.
હું ધોકો એને બે જણા હતા, એક આ બાજુ ચલી ગયો ને એક આ બાજુ ચલી ગયા. પેલા ઉડાજી હતી હંગાત.
હમ તે હવે પેલા ટ્રેક્ટર લઈ ગયા લેવા ગયા, હવે તમે શું લાવશો?
તાણ
તાન
ટ્રેક્ટર લે છે, મારે હેલિકોપ્ટર લાવવું હવે બોલ.
લાવશો?
તાણ
અને તમારો છોકરો કે બહાર ગયો એ આવવાનો છે ને પાછો.
અરે ટ્રેક્ટર લાવ્યો ને તો આપણે કોઈ નહીં તો ગાડી લાવું, છોકરાને આવવું હોય તો આવો ગાડી
અને મારે કેવું ના મળે તો અમે ટ્રેક્ટર લઈને નીકળી છે, તમે પહોંચ જુઓ હો ને.
ના હોય ઓ થઈને નીકળશે ને જોવું કેવો ટ્રેક્ટર લાવે.
હા હા, તો હમણાં આવે એટલે જુઓ આપણે હું બેહું કરી કીધું, હું તમને બતાવું.
હો હા તો બરોબર કે એ તો ખાલી ખાલી બતાવતો હોય વળી.
તમે માનતા નહીં બહા. હા, તમે માનતા નહીં બાબા મારી વાત.
તઈ બાઈક તો હજી વેચી મારી હશે બાઈક તો.
બાઈકે હન તાન ટ્રેક્ટરે હે તાન
હાય હાય, બાઈક એ ટ્રેક્ટર લાવો. મારો છે તો અમને જબર કરી તાર.
તાન
કશો વાંધો નહીં, આપણે લાવશું, ગાડી લાવશું આપણે.
તમે આવું ના આવું લાઈન બધું વેચી મારો કોકનું પર તમે
તો પૈસા બાકી હતા ને મહેમાનના એટલે લઈ લીધો કે હું થોડું લેવા દઉં.
એવું હોય.
હોવ તાર
હા, હેડો અમે પણ બતાવો હવે એટલે વાત ટ્રેક્ટર છે.
હો આવા દે, વાજ બે વાજ બે ચેવો ટ્રેક્ટર લઈને આવે.
હો, કોઈ બેસી આપે.
મકાજી,
ફોન કરી દો તમે તાર ઘેર રાખ ચોકણ પૂછી જો ને.
હલો મકાજી, કેટલા હતા? ઘરે હોય એમ? ટ્રેક્ટર જોવા હતા તમારું. સારું, એ આઈએ અમે. હલો તમારા ઘરે,
શું કીધું?
એમના ઘરે બોલાવો.
શું અહીંયા ઘર મેં નહીં જોયું.
એ રી હળો તમે તાર.
ના ના
હળો રંભા, હારી એમનું ઘર.
હા, કેવા ઊંઘ્યા મકાજી જો ને.
હો મકાજી,
હા, બોલો બોલો, આવો. બેહો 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 લોકો.
જો
તમારે ટ્રેક્ટર જોવા હતા અમે.
ટ્રેક્ટર આપણે વેચવાનું જ છે, જો સારી કિંમત આવે તો.
શું કિંમત કરી તમે?
કિંમત તો કરીએ ટ્રેક્ટરના અઢી લાખ રૂપિયા અને ટોલાના લાખ લેવાના. એક બધું હોય ને હા,
ઓહો,
પણ આપણે રંભા ટોલું તો લેવું હોય
આપણે ટોલ નહીં લેવું, આ તો બધું થઈને સાડા ત્રણ લાખ રૂપિયા ગયે બાપ.
એ તો આપણે કરીએ.
તમે કે એટલી કિંમતમાં લેવાનું?
હવે ટોલું તો નહીં લેવું, હવે બધાને પૂછી લ્યો જેટલી કિંમત તો કીધી.
અમે બે લાખ રૂપિયા લે તમને.
એકલું ટ્રેક્ટર જ લઈ જવું એમ?
હા
આમ તો ટ્રેક્ટર એકલું જ.
હા, ચાલો તાર લઈ જજો. તો પૈસા રોકડા?
ના મકાજી, પંદર દાડા લાવી દે.
હમ હમ
હા, ચાલો.
પૈસાની જવાબદારી મારી. રોંભા અમાર ભાઈ થાય.
એક હવે અમને લેવાનું ટ્રેક્ટર?
તરત ને તરત કરી આપો.
અમને લેવાનું.
હા, ચાલો તાર.
લાવો ને ચાવી
ચાવી તો ભરાયેલી જશે હમણાં જ.
ભરાયેલી જ છે.
પણ રોંભા આપણે પેલા સોહનને પાછો બોલાવવો પડશે.
હા
આપણા બે માં એક કઈ આવડે ટ્રેક્ટર.
આ તમે ત્યાં ડ્રાઈવર લઈ જાઓ, બોલાવીને લઈ જાઓ ટ્રેક્ટર.
હા, એ તો મને તો આવડતું નહીં.
આ હું સોહન
પેલા મેં વિમાન બહુ વાગ્યા, પણ આમાં ટ્રેક્ટર તો નહીં આવડતો.
એક સપના માથે હશે તાર.
ના ના, વિમાન એમની વાગતા જ હતા.
આ લઈ જાઓ તાર, તમારા ડ્રાઈવર બોલાવી જાઓ તાર.
એ તો આ ફોન કરે બધા.
હા, તે ફોન કરો તાર.
હા, સોહન કેટલા હતો? આ મકાજી ઘરે આવીને આપણે રોમભાઈ ટ્રેક્ટર રાખ્યું બે લાખ રૂપિયા રાખ્યું. સારું આ હેડ.
શું કીધું? આવા આવે એટલે લઈને આવે તે આપણે લઈને જઈએ કે
વાહ આવો. હા, સોનાની પૂછ્યા કે કેટલા રાખ્યું? બે લાખ રૂપિયા.
પૂછીએ તો ખરા. પેલા કાસ્ટોલે મુઢોલે ને બધા તો હતા.
હા, યાર તાર
પણ મારે રોમભા, તમારે જોડે પૈસા બહુ થઈ ગયા લાગે.
હા,
નવું બાઈક લાયા, ટ્રેક્ટર છોડાયું,
પૈસા તો બહુ આવી ગયા આમાં બહાર.
ખેતી કમાણી સારી થઈ હું વરમાં.
હોવે.
તમારા સીઝનમાં સારું હતું.
આપણે પંદર દાડા લાવી દો.
હા,
હા, પૈસા
હા મકાજી, પૈસાની જવાબદારી મારી હતો.
શું કરે? આવે કે નહીં ડ્રાઈવર?
હા, આવો.
હા હા.
અને બદાજીનો ફોન આવ્યો કે મકાજીનું ટ્રેક્ટર રાખ્યું એમને, રોમભાઈ ટ્રેક્ટર રાખ્યું. વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર રોમભા ના આવતું ને રોમભાઈ ટ્રેક્ટર રાખી તો મને મારા લઈને મેલવા જવાનું એમના ઘેર. હા હેડો, કશો વાંધો નહીં, બદાજી બોલાયેલો જવું તો પડશે જ ને.
આ સોન કેટલા રહ્યો તમે બધાજી?
હવે આયા ભેગું જ હશે.
હા, તાવ તો
હા,
અરે આ બદાજી
હા હા ડ્રાઈવર
હો સોન,
તમે ટ્રેક્ટર લઈ જવાનું.
આપણે રોમભાઈ રાશી ટ્રેક્ટર મકાજીનું
રોમભાઈ ટ્રેક્ટર રાખ્યું, સરસ લ્યો.
ટ્રેક્ટર રાખ્યું.
રોમનું રાખ્યું નહીં, કેટલા રાખ્યું છે?
મકાજીનું રાખ્યું બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા. આમ તો ટ્રેક્ટર તો નવા જેવું જ છે હો.
વાત સાચી છે.
હા,
બરાબર કિંમત તો ટોલું બે લઈ જવાનું તું કેમ
ના, એ તો ના પાડે તો આવું કે નહીં
ના, એટલું ટ્રેક્ટર
વાળું તો નહીં લેવું.
લેવું.
એવું હોય? હા કે હવે ને ભાઈ મારે બીજે જવાનું.
હો ચાવી મકાજી, ચાવી લાવો.
ઉભા, હું ચાવી લેતા આવું.
લે ચાવી તા. તો બેઠા બેઠા લાયક નહીં રમવા.
એ તો લાઈન મેલ્યા જવા ને.
બરાબર ને?
હા મકાજી આવજો તાર હો.
હા હા
પંદર દાડે પૈસા તો.
તમે કોમ કર, તમે બહાર કરો, હું ટ્રેક્ટર લઈને આવું.
હા અમે બાઇકમાં આવીએ.
હા એ હા
હા તો આમાં જો.
આપણે ચોકમાં
હા હા, રમપન કરા આગળ.
વાહ
હા ના ટ્રેક્ટર લઈ ક્યાં ગયા બે લઈને ટ્રેક્ટર ને ગાડી બાઈક બે ત્રણે નતા એમને નતું કીધું એ ડ્રાઈવર કોક હતું તો
અરે ઓ મારા આવું છે આ તો. આમ બડોજી હતા પણ ટ્રેક્ટર તો બીજું કોક આપતું હતું, ડ્રાઈવર રાખ્યું પાવ. મારો છે રોમલેટ કમાઈ ગયો છે, મારે કોક કરવું પડશે.
સમજ ગયા ને તમે જ ખાલી બેસી રહ્યો મોસમમાંથી.
અરે મોસે ને કોક કરવું પડશે, ગાડી લાવી જ છે હવે તો.
આ તો ગાડી લ્યો.
હા ગમે તે કહું તો ઘેર જાય તો કાલ ગાડી ના બતાવો મને કહેજો.
હા બતાવજો લાઈન હો ભાઈ, અને આગળ બેહાડજો મને.
હા હા ગાડી બતાવું છું તો. હા તને તો ઉપર બેસી.
હા ઉપર બેહાડજો, પણ બેહાડજો ખરા હો.
હા તું જા, હા હા તું જા, ગમે તે કરું.
લાવજો બા, ગમે ચોટી મંત્રી નાખો કોકની હો, લાવો ખરા.
હા હા ગમે તે ચોટી મન તું જા, ગાડી તો લાવવી જ પડશે.
ભલે મારા બહેરો ખોખરો કરવો પડે કરવો પડે, લાવો ખરા.
ના છોકરો આકર નહીં કરવાનો, હમણાં કારું ભાઈ આઈને મારી ગયા, હું લાઈન બતાવે તને.
હા લાવો તો તો હું જઉં તાર.
હા મારા છે રોમલેટ કાઢી કરી હો. હવે ટ્રેક્ટર કોક કરવું પડશે. જમીન ઉપર કાંઈ કાંઈ પૈસા લઈ લો બડાજી ચોરી કઈ કોઈ પૈસા આલો પહન પૈસા નહીં આલો, જમીને નહીં આલવી તો બધાજી ચોરી જાની. ગાડી લાવવી જ છે પણ ગમે તે કઈ બડાજીની ચોટી તો મનથી જ દાખલી, પણ ગાડી તો લાવવી જ છે આપણે ગમે તે. ઓહો બડાજી છે આજે.
આ ગામમાં જવું
અરે મારે થોડું કામ હતું.
શું કોમ હતું?
અરે પૈસા થોડી જરૂર પડી છે
તમારે પૈસાની શું જરૂર પડી?
મારે. કોમ હોય એક મહેમાન હાલવાન થયા ને એમને દવાખાનું આવ્યું હો એટલે હન લાખ રૂપિયા જોવો હન.
વાત સાચી. અરે હું હાલ જ પેલા રોમભાનું ટ્રેક્ટર છોડાવીને આયા અમે.
રોંભા ટ્રેક્ટર સોરાય ના હોય.
બે લાખ રૂપિયા રાખ્યું ને.
સારું સારું, આ પર ગામમાં એક સાધન વધ્યું.
વાત સાચી છે.
મારે આ મુકો બધાજી જોડે જાડે હવે કના જોડે જવું તાર મુકો
પણ મેં એક વાત વાપરી, પેલા કાળુભાનું તમે બાઈક કે વેચી મારી હોય ને
વેચી નહીં મારી બધાજી. એમાં હું થયું ખબર, હું જો તો વિવમ તે અમારે એક મહેમાન હતા કે મારે થોડું કામ હતું, બાઈક લઈ ગયા બે ડાચે બે ડાચે તો બાઈક આવી જાવ પાહું.
પાછું આપવાનું
તો મને તો કારું ભાઈ બે યાર બહુ ચોરી બોલો.
પણ ગફુરભા હું પૈસા આલું તમને, પણ તમારા જમીન ઉપર આલું, મને તમારા ઉપર વિશ્વાસ જ નહીં થતો.
હા હા તે એવું કરી હારો જમીન ઉપર હાલો, પણ પૈસાની જરૂર પડી હતા
કેટલા લેવાના?
લાખ રૂપિયા લેવા પડશે.
લાખ રૂપિયા એટલા બધા?
હોપા એ તો તમે તાર જમીન જે પહેલા માગો એ પૈસા આલી દો.
તો પેલું વેલવા વાળું ખેતર રહ્યું ને એ મને લખેલું પડશે પોચ વાળાની અવાજ ઉપર.
હા હા લખ્યા તમે તાર દસ્તાવેજ સહી. હા તમે તાર તમે કયો એમ પણ પૈસા હાલ હાલો મન તો.
લે હળો તાર માર ઘરે.
અને
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.